નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. તલોદ 1100થી 3100, રાજકોટ 1050થી 1570, ભચાઉ 1200થી 1270, હળવદ 1001થી 1383, વિરમગામ 1208થી 1256, કડી 911થી 1181, મહેસાણા 1096થી 1256, ધાંગધ્રા 1162થી 1203, પાટડી 1200થી 1300, રાપર 1200થી 1200, પાટણ 1100થી 1160, વાંકાનેર 800થી 1352, ડીસા 1100થી 1100, ધાનેરા 1217થી 1217, લાખાણી 1000થી 1430, હારીજ 1000થી 1150, થરાદ 1150થી 1350, શિહોરી 1000થી 1145, થરાદ 1000થી 1420, બોટાદ 1045થી 1435, વિજાપુર 1052થી 1452, દિયોદર 990થી 1240, ઊંઝા 971થી 2600.